હાલો મિત્રો, હું છું hitesh makwana. માર્કેટિંગ યાર્ડમાં રજા હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ શાક માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો આજે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે બે શાક માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં રાજકોટ શાક માર્કેટ યાર્ડ અને ગોંડલ શાક માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું રાજકોટ શાક માર્કેટ યાર્ડના બજાર ભાવ. કેરી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. તરબૂચ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પચાસ. બટેટા એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એંસી. ડુંગળી સૂકી પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. ટમેટાં બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. સુરણ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. કોથમીર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. શક્કરિયા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. મૂળા ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સાઠ. રીંગણા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને છસો રૂપિયા. કોબીજ ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સો રૂપિયા. ફુલાવર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. ભીંડો આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. ગુવાર એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. ચોળી લીલી એક હજાર ચારસોથી તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. વાલોળ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ટીંડોળા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી તેના ઊંચા ભાવ એક હજાર બસો. દૂધી બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પચાસ. કારેલા છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ત્રીસ. સરગવો સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. તુરિયા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. પરવર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો.
કાકડી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ગાજર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. વટાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ગલકા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. બીટ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. મેથી સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પચાસ રૂપિયા. વાલ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. ડુંગળી લીલી એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. આદુ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. મરચાં ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. લસણ લીલું ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. મકાઈ ડોડા એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ચાલીસ. લીંબુ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો. આ હતા રાજકોટ શાક માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ શાક માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અથવા તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ટમેટાં ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો સાઠ. મરચાં બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ગુવાર પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. કોબીજ વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એંસી રૂપિયા. દૂધી સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચાલીસ રૂપિયા. ઘીસોડા ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. ફુલાવર સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. લીંબુ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો રૂપિયા. સોળા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. કાકડી બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. રીંગણા સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. ભીંડો સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. કારેલા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ગલકા બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. ગાજર સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચાલીસ રૂપિયા. વાલોળ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. ટિંડોરા ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. વાલ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. વટાણા એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. શક્કરિયા સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. કેરી કાચી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. બટેટા એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. આદુ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. મકાઈ ડોડા સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા. ગુંદા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા પૂરા. લસણ એક પૂળી વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રીસ રૂપિયા. ડુંગળી એક પૂળી પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પંદર રૂપિયા. મેથી એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ રૂપિયા. તાંજળિયા એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ રૂપિયા. પાલક એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર રૂપિયા. કોથમીર એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ રૂપિયા. સરગવો એક પૂળી દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પંદર રૂપિયા. ફુદીનો એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર રૂપિયા. આ હતા ગોંડલ શાક માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે બે શાક માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.